સુરતની લાજપોર જેલમાં એક કાચા કામના કેદીનું શંકાસ્પદ મોત નીપજ્યું હતું લાજપોર જેલમાં ચોરીના ગુનાના આરોપી તરીકે એક દિવસ પહેલા એન્ટ્રી થયા બાદ તબિયત લથડતા સિવિલ હોસ્પિટલ તેને ખસેડાયો હતો જ્યાં તેનું મોત નીપજ્યું હતું હાલ સચિન પોલીસ દ્વારા મામલે વધુ તપાસ હાથ ધરી છે થોડા સમય પહેલા ઉત્તરાયણ અને ચોકબજાર પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનામાં લાજપોર મધ્યસ્થ જેલમાં બંધ કાચા કામના કેદીનું શંકાસ્પદ મોત થયું છે જેમાં જેલમાં ઝાડા ઉલટી બાદ તબિયત બગડતા સારવાર માટે હોસ્પિટલ લાવવામાં આવ્યો જ્યાં સારવાર દરમિયાન કાચાકામના આરોપી મહેશ વાળાનું મોત થયું હતું કેદીના મોતને લઈ સચિન પોલીસે આ બાબતે તપાસ શરૂ કરી છે ઘટનામાં એમ બનેલ છે કે જે વ્યક્તિ અત્યારે મરનાર છે એ મારા બનેલી થાય છે ભરત મહેશભાઈ વાળા એનું એમનું નામ છે મહેશભાઈ વાળા ઉર્ફે ભરત કઈ છે એમને કોઈ પણ ગુનામાં પોલીસ ઉત્તરાયણ પોલીસ સ્ટેશનથી પકડવામાં આવ્યો હતો ઉત્તરાયણ પોલીસ સ્ટેશને પકડ્યા બાદ એને ચોક પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યો છે ચોક પોલીસને કોઈપણ કાર્યવાહીને અટક કર્યા બાદ એને ભરૂચ પોલીસ સ્ટેશને લઈ ગયા હતા ભરૂચથી લઈને ભરૂચથી એક દિવસ રાખીને એને ડાયરેક્ટ લાજપોર પોલીસ લાજપોર જેલમાં એને દાખલ કરવામાં આવ્યો લાજપોર જેલમાંથી દાખલ કરી એને કોઈ પણ અચાનક ઉલટી કે દુખાવા થવાનું એવું બાનું કે બીમારી બતાવી ડૉક્ટરભાઈ તપાસ કરી ડાયરેક્ટ સિવિલ હોસ્પિટલમાં તપાસ કરવામાં આવી સિવિલ હોસ્પિટલમાં એને સવારના દસ વાગ્યાના ગાળામાં લાવેલા દસ દસ વાગ્યાના ગાળામાં લાવેલા અને એ વ્યક્તિના ચોક પોલીસ સ્ટેશનેથી મને એક હિરીસ વસાવા કરીને ફોન આવેલો અને એમણે મને સાત વાગે જણાવેલું કે આ વ્યક્તિનું મૃત્યુ થયેલું છે કયા કારણે થયું છે કેમ થયું છે એ કાંઈ નહીં જણાવેલું જણાવીને પછી ડાયરેક્ટ ફોન કર્યો મેં મારા મોટાભાઈને ફોન કર્યો અમે બંને રાતના ત્યાંથી કામ મૂકી અને સિવિલ હોસ્પિટલ આવ્યા સિવિલ હોસ્પિટલ આવીને અમને કોઈ પણ બાબતની માહિતી આપવામાં આવી નહીં ના પણ બોડી જોવા દીધી લાશ જોવા દીધી કોઈ પણ કાંઈ કીધું નહીં અને જે પોલીસના હાથમાં ચાર્જ હતો મતલબ સચિન પોલીસ સ્ટેશન એના રવિ પાટીલ કરીને એક પોલીસવાળા છે એમ એમને ફોન કરવામાં આવ્યો એને ફોન કર્યો તો એ અમને કોઈ પણ રિસ્પોન્સ આપે નહીં ઘડી કે એમ કહે છે કે મારી ગાડી એક્સિડન્ટ થઈ છે ઉલટી થઈ ગઈ છે ફસાઈ ગઈ છે એવું કંઈ કહીને રાતના અડધી કલાક અડધી ઘટનામાં એમ જ લાગે છે કે જ્યારે અમને જોવામાં આવ્યું તો એ વ્યક્તિના માથામાં વાગેલું છે હાથમાં પાટો બાંધેલો છે પેટમાં સીઝન છે બોડી બધે પણ ઇન્જરી કરેલી છે અને એવું લાગે છે કે આ વ્યક્તિને ઢોર માર મારીને મારી નાખવામાં આવેલો છે પોલીસ પાસેથી એ જ માંગ છે કે આની ફોરેન્સિક રિપોર્ટ કરવામાં આવે બીજા પણ પોલીસ સ્ટેશને એની ધરપકડ કરવામાં આવી છે બધા તમામ પોલીસની પોલીસ કર્મચારીને બધા ઉપર ઇન્ક્વાયરી કરવામાં આવે એના ઉપર એફઆઈઆર કરવામાં આવે બીજા નંબરમાં કે એ જ્યાં પોલીસ સ્ટેશનથી લઈને લાજપર જેલમાંથી લઈને સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવે એ તમામ ટોટલિંગ વિડીયો રેકોર્ડિંગ જોઈએ